શાસ્ત્ર તમને મને શીખવાડે છે, જ્યારે શરીર છૂટવાનું હોય ને ત્યારે વ્યક્તિએ નારાયણ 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 બોલવું જોઈએ. નારાયણ તનુ ત્યાગે, તનુ એટલે શરીર. શરીર આપણું છૂટવાનું હોય, આપણને ખબર પડે ત્યારે બીજી બધી પંચાયત કર્યા વગર કેવલ ને કેવલ નારાયણ નારાયણ નારાયણ. આજે જ કથા આવશે અજામિલ આખ્યાન. અજામિલે અંત સમય કોને યાદ કર્યા? તો કે દીકરા નારાયણને. અનાયાસે આવ્યું કોણ? તો કે આકાશમાંથી ઓલા નારાયણ આવ્યા. નારાયણ તનુ ત્યાગે ભાગવતમાં લખેલું છે. પ્રત્યેક સમયે અલગ અલગ જગ્યાએ ભગવાનનું નામ લેવું જોઈએ, અલગ અલગ ભગવાનને યાદ કરવા જોઈએ. પણ જ્યારે શરીર છૂટતું હોય ત્યારે કેવલ ને કેવલ નારાયણ નારાયણ નારાયણ. યાદ આવે અમારા બાલુ દાદા ગામડાની અંદર, મુંજાસરની અંદર જીવા ત્યાં સુધી નારાયણ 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 નારાયણ. બહુ પવિત્ર આત્મા. અને રાત્રિએ સૂતા હતા, સવાર પડી ક્યાં વયા ગયા ખબર ન પડી હો. દુનિયામાં ઘણા બધા જીવ એવા હોય સાહેબ, ખબર જ ન પડે આમાંથી ક્યારે પ્રાણ વયા જાય. અને હું તો હા અત્યારના સમયમાં જે ઘણાને એટેક આવીને વયા જાય છે ને, માફ કરજો, ઘરવાળાને બધાને ખરાબ લાગે, પણ દુનિયામાં હારામાં હારું મોત હોય ને તો ઈ છે. અને અહીંયા બેઠા છો ને માગી જ લેજો, ભગવાનને કહેજો, ખોટી કોઈની પાસે સેવા નથી કરાવી. અને હવેના છોકરાઓ કે વહુ સેવા કરે એ વાતમાં બહુ માલ છે નહીં. એટલે મુંબઈમાં હવે જેટલા નવા નવા બિલ્ડિંગો બને છે ને એમાં સ્પેશિયલ 8-10 રૂમ એવા રાખ્યો કે વડીલ માંદા પડે એટલે ન્યા મૂકી આવવાનું, એટલે બીજા બધા આવીને સેવા કરે. એટલે હું તો જાહેરમાં કહું છું, દ્વારકાવાળાને પ્રાર્થના કરજો, ભગવાન શરીરમાંથી પ્રાણ છૂટે ને ત્યારે એવી રીતના છૂટે કે કોઈ પણ પ્રકારનું કષ્ટ ન થાય. જોઈએ છીએ સાહેબ, સમાજમાં ઘણા લોકો બહુ દુઃખી થાય છે હો, બહુ દુઃખી થતા હોય અને પરિણામે મોત માગે છતાંય નથી આવતું. આપણે બધા સ્વસ્થ છીએ, મસ્ત છીએ, ભગવાનને પ્રાર્થના કરો, ભગવાન હસતા હસતા તારા ધામમાં આવવા જોઈએ, બસ, કોઈની પાસે સેવા નહીં. અને આની માટે તમારે મારે આજથી તૈયારી ચાલુ રાખી દો, કરી જ નાખો. નારાયણ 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 નારાયણ. ભાગવતનો તો મહામંત્ર છે સાહેબ, અને ભાગવતમાં તો લખેલું છે નારાયણ તનુ ત્યાગે. આપણા શરીરમાંથી પ્રાણ જવાના હોય ત્યારે કેવલ ને કેવલ નારાયણ. ભીષ્મ દાદાના પ્રાણ જાય છે અને પ્રાણ જ્યારે જાય છે ત્યારે દ્વારકાધીશ શ્રી કૃષ્ણ સામે ઊભા છે. શરીરમાંથી પ્રાણનો દીવો નીકળ્યો અને દ્વારકાધીશની અંદર સમાઈ ગયો. પાંચે પાંડવો દુખી દુખી થઈ ગયા. દાદાના શરીર પાર્થિવ દેહને પકડીને જોર જોરથી રોવા લાગ્યા. એ જ સમયે દ્વારકાધીશ શ્રી કૃષ્ણ પાંચે પાંડવોને કહે છે, વીર પુરુષની પાછળ કોઈ દી શોક કરાય નહીં. શાસ્ત્ર કહે છે, ખાસ કરીને વિદુર નીતિ પણ કહે છે, વીર માણસનું મૃત્યુ થાય ને એની પાછળ શોક ન કરાય, એની પાછળ તો આનંદ કરાય. કારણ કે એ તો ડાયરેક્ટ ભગવાનની પાસે પહોંચી ગયો હોય હો.
કોની પાછળ શોક ન કરાય શાસ્ત્રમાં લખેલું, કોની પાસે શોક કરાય એ પણ લખેલું છે. તમે કહેતા હોય તો કહી દઉં. કોની પાછળ શોક કરાય? તો કે જેણે આખી જિંદગી કોઈ દી હાથમાં માળા નથી લીધી ને એની પાછળ શોક કરવો જોઈએ, કારણ કે આ જિંદગી એની એળે ગઈ. જેણે કોઈ દી જીવતા જીવત કોઈને એક રૂપિયો એ કામમાં નથી આવ્યો ને એ વ્યક્તિનું મરણ હોતે છે ને સાહેબ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. વ્યાસજી સ્વયં મહાભારતની અંદર કહે છે આ બધા વ્યક્તિની પાછળ શોક કરવો જોઈએ. આખી જિંદગીમાં કોઈ દી કોઈને એક રૂપિયો દીધો નહીં. કુથલી નકામ મીણા તૃષ્ણાદામ ચામરીમાં જારી કરી જામરીમાં ખૂબ બેઠો ખાઈને, જમવા જમાડવામાં બીજાનું બગાડવામાં એક પૈસો આપવામાં આવ્યો નહીં કોઈને. જાય જાય જીવતર જોને તારું જેવી રીતે જળ વહ્યું જાય સાથે જંતુઓ ભીજાઈ જાય, ખાય ખાય ખલકને ખોતરી ખચિત કાળ નખ ખાય નેણ ખાય શીરની શિખાય ખાય. એ માણસનું મૃત્યુ કેવું કહેવાય? તો કે કાળ એને ખાય છે. હું તો જાહેર કથામાં કહું છું સાહેબ, જીવન એવું જીવજો કે તમારો પૈસો કોકને કામ લાગે, તમે કોકને કામ લાગ્યો, અને તમારા મર્યા પછી તમારું શરીર કોકને કામ લાગે. આજે તો આ બધું ચાલ્યું, બહુ સરસ મજાનું ચાલુ થઈ ગયું છે હો. એક માણસનું મરણ થાય તો એના જે કાંઈ સમજદાર માણસો એ આખું શરીર દાનમાં આપી દે. શરીરના એક એક અવયવો કામ લાગી જાય કોકને. સાહેબ ખબર નથી આપણી આંખ કોને કામ લાગી જાય. એટલે હું તો જાહેર કથામાં કહું છું, અને કદાચ મને આ પ્રેરણા અહીંયા મલાડમાંથી જ મળી છે. સુખી થવું હોય તો હંમેશા આપણી આંખને ડોનેશન કરો. કદાચ મને જ્યાં સુધી ખબર છે ત્યારે હિન્દુસ્તાનમાં લાખો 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 માણસો એવા છે કે જે જોઈ નથી શકતા, પણ આપણે મર્યા ગયા પછી આંખ તો બળીને ભસ્મ થઈ જવાની ને. તો પ્રયત્ન એવો કરો કે અમારી આંખ કોકને કામ લાગે. જીવતા જીવત તો કોકને કામ લાગે, પણ મર્યા પછી અમે કોકને કામ લાગીએ. કોશિશ કરો, પ્રયત્ન કરો. આમાં બુદ્ધિ બહુ નહીં વાપરતા હો, બહુ બુદ્ધિ નહીં. ઘણા લોકો કહે કે શાસ્ત્રીજી ગરુડ પુરાણમાં તો એવું લખેલું છે, એ ગરુડ પુરાણમાં ઘણું બધું લખ્યું છે, એ પ્રમાણે જીવો છો તમે? ગરુડ પુરાણમાં લખ્યું છે સૂર્યોદય થાય એટલે સવાર ઉઠીને ઘરનું કામ કરી અડધી કલાક સુધી મંદિરે બેહવું જોઈએ. બેહો છો? સાંજે સૂર્યાસ્ત થાય એના 2 ઘડી એટલે કે 48 મિનિટ પછી હુઈ જ જવું જોઈએ. હુઈ જાઓ છો? કેટલા વાગે હુવો છો? છેલ્લે દી કહેજો મને. કોક એક કીધા ને કોઈ બે કીધા, ઓ પાછળ ત્રણ કીધા, વાહ.
એટલે ટૂંકમાં ગરુડ પુરાણમાં લખ્યું એ બધું બરાબર છે, પણ વર્તમાન સમયમાં હોતે આપણા દ્વારા કોકનું કલ્યાણ થાય ને એ બહુ મોટી વાત છે. ચૈતન્ય મહાપ્રભુજીના શબ્દ છે સાહેબ. ચૈતન્ય મહાપ્રભુજી જગન્નાથપુરીની અંદર જે થઈ ગયા, ચૈતન્ય મહાપ્રભુજી એમ કહેતા કે આ શરીર જીવતા જીવત પણ કોકને કામ લાગવું જોઈએ, અને મર્યા પછી તો કે જો નદીમાં વહાવી દે તો ઓલા માછલા ખાઈને એને હોતે કામ લાગે, કીડા મકોડા ખાય તો એને હોતે કામ લાગે, બળીને ભસ્મ થાય એ બધું બરાબર છે એક સનાતન ધર્મની રીતિ રિવાજ પ્રમાણે. પણ અત્યારના સમયમાં મુંબઈમાં રહીએ છીએ, હું મુંબઈમાં જ રહું છું, એટલા માટે આપણે જોઈએ છીએ થોડા જાગૃત થઈ આપણી આંખ ડોનેશન કરીએ. આપણા શરીરના કોઈ એવા પાર્ટ હોય કે બહુ સારા હોય એ વસ્તુનું દાન કરીએ. અને આ પ્રેરણા મને મલાડમાંથી મળી છે એટલા માટે ખાસ કહીશું.